નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. ચાલો, આજે આપણે સ્વાધ્યાયન પોથીનો ભાગ સાતમો ધોરણ 8માં શું જોવાના છીએ? તો જોઈશું આપણે વિષય વિજ્ઞાન, પ્રકરણ નંબર 12. તો ચાલો, થઈ જાઓ તૈયાર અને કાઢો તમારી સ્વાધ્યાયન પોથી. ખોલો પાના નંબર 58. ધોરણ 8નો વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનું પ્રકરણ નંબર 12, કેટલીક કુદરતી ઘટનાઓ. તો પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો, આકાશમાં થતી વીજળીની ઘટના થવા માટે નીચેનામાંથી કયો વિકલ્પ પસંદ કરશો? તો વિકલ્પ ત્રીજો. ચાલો બીજું, પ્રગતિ રિફિલને પોલિથીનની કોથળી સાથે અને ફૂલાવેલા ફુગ્ગાને ઊન સાથે ઘસીને એકબીજાની નજીક લાવે છે, તો તેણીને નીચેનામાંથી શું જોવા મળશે? વિકલ્પ ચોથું, બંને વીજભારિત તો થાય છે પણ આકર્ષણ કે અપાકર્ષણ થતું નથી. ચલો નેક્સ્ટ જોઈએ ત્રીજું, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો પહેલું વિધાન, આ વિધાન ખોટું છે. ચાલો ચોથું, પૃથ્વી પરના બે સ્થળો એ અને બી પરના ભૂકંપની તીવ્રતા અનુક્રમે 2 અને 4 રિક્ટર સ્કેલ મપાય છે, તો આ બે સ્થળના ભૂકંપ વિશે શું કહી શકાય? ભૂકંપ એ કરતાં ભૂકંપ બી બમણી વિનાશક શક્તિ ધરાવે છે. ચાલો નેક્સ્ટ જોઈએ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પહેલો, સ્ટ્રોને વીજભારિત બનાવવા માટે શું કરશો? આ રીતે પદાર્થના વીજભારિત કરી શકાતા હોય તેવા બે ઉદાહરણ આપો. જવાબમાં લખો, સ્ટ્રોને પોલિથીન સાથે ઘસવાથી તે વીજભારિત થશે. રિફિલને પોલિથીનની કોથળી સાથે ઘસવાથી તે વીજભારિત થશે. ફૂલાવેલા ફુગ્ગાને ઊન સાથે ઘસવાથી તે વીજભારિત થશે. ચાલો છઠ્ઠું, શિયાળામાં ઊનના ધાબળા સાથે હાથ ઘસતા શું જોવા મળે છે? જો આ પ્રક્રિયા તમે ઉનાળામાં કરશો તો શું શું જોવા મળશે? જવાબમાં લખો, શિયાળામાં ઊનના ધાબળા સાથે હાથ ઘસવાથી ઘર્ષણના કારણે વીજભાર પેદા થાય છે. આથી બંને વચ્ચે વીજભારથી મુક્ત થતી ઉર્જાને કારણે તડ તડ અવાજ ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા ઉનાળામાં કરતા આવું થતું નથી. ચાલો નેક્સ્ટ જોઈએ સાતમું, સીબીઆરઆઈ સંસ્થાનું પૂરું નામ આપો. આ સંસ્થા ક્યાં આવેલી છે? આ સંસ્થાનું કાર્ય લખો. સીબીઆરઆઈ એટલે કે સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ.
આ સંસ્થા ઉત્તરાખંડમાં આવેલી છે. તે ભૂકંપ અવરોધક બિલ્ડિંગ કઈ રીતે તૈયાર કરવી તેના પર કાર્ય કરે છે. ચાલો નેક્સ્ટ જોઈએ આઠમું, ભારતના કયા ક્ષેત્રો ભૂકંપ માટે ભયજનક વિસ્તારો છે? આવા વિસ્તારોને શું કહે છે? જવાબમાં લખો, કાશ્મીર, પૂર્વ અને મધ્ય હિમાલય, કચ્છનું રણ, રાજસ્થાન અને ગંગાના વિસ્તારો ભયજનક વિસ્તારો છે. આ વિસ્તારોને આ સિસ્મિક ઝોન કે ફોલ્ટ ઝોન કહે છે. ચાલો નેક્સ્ટ જોઈએ નવમું, સોહિલ પ્લાસ્ટિકની બોલપેનને કોરા વાળ સાથે ઘસીને કાગળના ટુકડાને આકર્ષવાની પ્રવૃત્તિ કરે છે. તે દરમિયાન તેનો મિત્ર મોહિત બોલપેનના ઘસેલા ભાગને અડકી જાય છે. તો શું સોહિલ તેની કાગળના ટુકડાને આકર્ષવાની પ્રવૃત્તિમાં પરિણામ લાવી શકશે? શા માટે? તો જવાબ, ના. પ્લાસ્ટિકની બોલપેનને કોરા વાળ સાથે ઘસવાથી વિદ્યુત ઉત્પન્ન થાય છે, પરંતુ મોહિતના અડકવાથી અર્થિંગ થવાથી વિદ્યુત ભાર શરીરના મારફતે પસાર થઈ જવાથી આકર્ષણની પ્રવૃત્તિમાં પરિણામ ન મળે. ચાલો નેક્સ્ટ જોઈએ દસમું, આશ્રય ઉપલબ્ધ ન હોય તેવા ખુલ્લા મેદાનમાં તમે છો અને ગાજવીજ થવા માંડે તો તમારે શું કરવું જોઈએ? જવાબમાં લખો, મેદાન પર આડા પડવું નહીં, તેના કરતાં જમીન પર ઉભડક બેસી ઘૂંટણ પર હાથ રાખી બે હાથ વચ્ચે માથું રાખવું, જેથી વીજળીને અર્થિંગ થવા માટે લક્ષ્ય નાનું બને. ચાલો નેક્સ્ટ જોઈએ 11મું, વીજળી અને ઊનના કપડામાં થતા તણખા જેવી ઘટનાઓ તો વર્ષોથી થાય છે, પણ આ ઘટનાઓને સમજવા માટે 2000 વર્ષ શા માટે લાગ્યા હશે? તો કે જવાબ લખો, પ્રાચીન સમયમાં લોકો તણખલાનું કારણ ન સમજતા, વીજળીથી ડરતા હતા અને ઈશ્વરનો કોપ માનતા હતા. ત્યારબાદ સમયાંતરે 1752માં બેન્જામિન ફ્રેન્કલિન દ્વારા તે સામાન્ય ઘટનાઓ જણાવાય. આમ વીજળી અને ઊનના કપડામાં થતા તણખા જેવી ઘટનાઓ તો વર્ષોથી થાય છે. વાવાઝોડું અને ભૂકંપ આ બે ઘટનાઓને મુખ્ય ભેદ શું હોઈ શકે? જવાબમાં લખાય, ભૂકંપ એ આંતરિક ઘટના છે જે પૃથ્વીના પેટાળમાં વિક્ષેપમાં ઉત્પન્ન થવાથી થાય છે, જ્યારે વાવાઝોડું એ બાહ્ય ઘટના છે જે સામુદ્રિક દબાણથી ઘટના છે. ચાલો નેક્સ્ટ જોઈએ 13મું, પૃથ્વીની સપાટી પર આવતી ધ્રુજારી કઈ ઘટનાને જવાબદાર હોઈ શકે? તો જવાબમાં લખો, પૃથ્વીની સપાટી પર આવતી ધ્રુજારીઓ માટે ભૂગર્ભીય ઘટનાઓ, જ્વાળામુખી ફાટવી, પૃથ્વી પર ઉલ્કા પડવી, ભૂગર્ભમાં ન્યુક્લિયર ઘટકો વગેરે જવાબદાર છે, જેમાં મોટાભાગે પ્લેટોનું હલનચલન જવાબદાર હોય છે. ચાલો નેક્સ્ટ જોઈએ 14મું, વીજભારના વહનથી તમારા વર્ગખંડમાં ચાલતા ઉપકરણોના નામ આપો. જવાબ, વીજભારના વહનથી અમારા વર્ગખંડમાં ચાલતા ઉપકરણો પંખો, ટ્યુબલાઇટ, પ્રોજેક્ટર, ટીવી વગેરે.
ચાલો 15મું, તમારી આસપાસ જોવા મળતા વીજળીના વાહકો જણાવો, તેનું મહત્ત્વ લખો. જવાબમાં લખો, ઇલેક્ટ્રોનિક ટેસ્ટર, અન્ય ટેસ્ટર, ગેલ્વેનોમીટર, એમીટર વગેરે. તેનાથી વિદ્યુત પ્રવાહ, વોલ્ટેજ અને વિદ્યુતની હાજરી માપી શકાય છે. ચાલો 16મું, 15મી ઓગસ્ટના રોજ હવામાન ખાતાની આગાહી મુજબ ગાજવીજ સાથે વરસાદ અને તોફાન આવવાની શક્યતા છે. આ દિવસે સવારે તમારે શાળાએ ધ્વજવંદન માટે જવું છે, તો તમે શાળાએ સુરક્ષિત રીતે પહોંચવા માટે શું તૈયારી કરશો? જવાબમાં લખો, ગાજવીજ સાથે વરસાદ અને તોફાનની આગાહી વખતે છત્રી લઈ બહાર ન જવું જોઈએ, કારણ કે બસમાં જવું હોય તો બારી બંધ રાખવી. આ રીતે સુરક્ષિત રીતે શાળાએ પહોંચવું. ચાલો નેક્સ્ટ જોઈએ 17મું, તમે સાદું ઇલેક્ટ્રોસ્કોપ કેવી રીતે તૈયાર કરશો? તો કે જવાબમાં એક જામની ખાલી બોટલ લો, બોટલના મુખ કરતાં થોડું મોટું કાર્ડબોર્ડ લો, તેના ધાતુની પેપર ક્લિપ પસાર કરી શકાય તેટલું છિદ્ર કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ કોઇલ લટકાવો. આકૃતિમાં બતાવ્યું છે એ પ્રમાણે સેટિંગ કરી આ રીતે સાદું ઇલેક્ટ્રોસ્કોપ તૈયાર કરીશું. ચાલો નેક્સ્ટ જોઈએ 18મું, ભૂકંપ શાથી થાય છે? શું ભૂકંપની ઘટના થવાનું અનુમાન કરી શકાય? જવાબમાં લખો, પૃથ્વીની સૌથી બહારનું પડ સળંગ નથી, ટુકડામાં વિભાજિત છે. દરેક ટુકડો પ્લેટ કહેવાય છે. તે સતત ગતિમાં હોય છે. જ્યારે તેઓ એકબીજા સાથે ઘસાય ત્યારે પૃથ્વીના પોપડામાં વિક્ષોભ ઉદ્ભવે છે. આ વિક્ષોભ પૃથ્વીની સપાટી પર ભૂકંપ સ્વરૂપે દેખાય છે. ભૂકંપનું ચોક્કસ અનુમાન ન કરી શકાય. ચાલો નેક્સ્ટ જોઈએ 19. તમે તમારા ઘરમાં બેઠા છો. જો આકાશમાં જોરદાર વીજળી થાય છે તો તમે તમારી અને ઘરની સલામતી માટે શું કરશો? જવાબમાં લખો, ટેલિફોન કે વિદ્યુત વાયરો, ધાતુની પાઇપ સાથેનો સંપર્ક ટાળવો, લેન્ડલાઇનનો ઉપયોગ ટાળવો, મોબાઈલ વાપરી શકાય, વીજળીથી ચાલતા સાધનો પ્લગમાંથી કાઢી નાખવા. ચાલો નેક્સ્ટ જોઈએ 20મું, તમે ખુલ્લા વાહનમાં મુસાફરી કરી રહ્યા છો, ચોમાસાનો સમયગાળો હોય અને અચાનક વીજળીના તડાકા થવા લાગે, કડાકા થવા લાગે તો તમે શું કરશો? જવાબમાં લખો, ખુલ્લા વાહનોમાં મુસાફરી કરતા હોય ત્યારે વાહનમાં ઊભા રહેવાના બદલે બેસી રહેવું અને બને તો વાહનના ખુલ્લા ભાગમાં પ્લાસ્ટિક ઢાંકી દેવું હિતાવહ છે. ચલો નેક્સ્ટ જોઈએ 21મું, એક પ્લાસ્ટિકની બોલપેન લઈ તેને વેફરના રેપર સાથે ઘસો. ત્યારબાદ તેને હાથની રૂવાટીની નજીક લાવો. તમને જોવા મળતા અવલોકનોની નોંધ કરો. ચલો જવાબમાં લખો, એક પ્લાસ્ટિકની બોલપેન લઈ તેને વેફરના રેપર સાથે ઘસવાથી તે વીજભારિત થશે. ત્યારબાદ તેને હાથની રૂવાટીની નજીક લાવતા તે રૂવાટીને આકર્ષે છે. ચાલો નેક્સ્ટ જોઈએ 22મું, રિક્ટર સ્કેલ એ શું છે? વિનાશક ભૂકંપ છે એમ ક્યારે કહી શકાય? તો જવાબમાં લખો, ભૂકંપની તીવ્રતા મૂલ્યને માપક્રમ પર દેખાડતા એકમને રિક્ટર સ્કેલ કહે છે. વિનાશક હોય તેવી ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલની પર 7થી વધુ હોય છે. ચાલો નેક્સ્ટ જોઈએ 23મું. ઇમારત બનાવવા વિદ્યુતના સુવાહકોનો ઉપયોગ થયો હોવા છતાં વીજળીથી બચવા વિદ્યુત રક્ષકની જરૂર છે, શા માટે? જવાબ: ઇમારત પર વીજળી ત્રાટકવાનો ભય રહે છે. ઊંચી ઇમારત પર રાખેલા વીજળીનું વાહક વિદ્યુતનું સુવાહક હોય છે. આ વાહકનો અણીદાર છેડો ઇમારત કરતાં સહેજ ઊંચો રાખેલ હોય છે. બીજો છેડો જમીનમાં દાટેલો હોય છે, જેથી ઇમારતને વીજળીથી બચાવી શકાય. તો નેક્સ્ટ જોઈએ 24મું. ઇલેક્ટ્રોસ્કોપની રચનામાં ધાતુની પટ્ટીની જગ્યાએ એબોનાઇટના સળિયાનો ઉપયોગ કરવામાં આવે અને તેની નજીક વીજભારિત પદાર્થ લઈ જવામાં આવે તો શું એલ્યુમિનિયમની પટ્ટીઓ પર કંઈ અસર જોવા મળશે? શા માટે? તો જવાબમાં લખો, ઇલેક્ટ્રોસ્કોપના બહારના ઉપરના ભાગને ધાતુનો સળિયો હોય છે. પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણવા માટે પદાર્થને સળિયા સાથે અથડાવવામાં આવે છે. જો પદાર્થ વીજભારિત હશે તો સળિયાને મળતો વીજભાર વહન પામી એલ્યુમિનિયમ ફોઇલની બે પટ્ટી ઉપર જશે. પટ્ટી પર સામાન્ય પ્રકારની વીજભાર વાહક પટ્ટીઓ અપાકર્ષણ થતાં પહોળી થશે. ચાલો નેક્સ્ટ જોઈએ, નીચેના પ્રશ્નોનો વિસ્તૃત જવાબ આપો. 25મું, ભૂકંપ સલામત માળખું બનાવવા માટે તમે શું સલાહ આપી શકો? તમારા અભ્યાસમાં આધારે જવાબ આપો. જવાબ લખો, ઇમારતની રચના એવી રીતે થયેલી હોવી જોઈએ કે ભૂકંપના આંચકા સહન કરી શકે. આ માટે આધુનિક ટેકનિક વાપરવી યોગ્ય છે. યોગ્ય માળખા માટેના ખાસ એન્જિનિયરનો સંપર્ક કરો. કબાટ અને છાજલીઓને દિવાલ સાથે અડેલા રાખવા. ભૂકંપ સમયે આગ લાગતા અગ્નિશામકો ચાલુ સ્થિતિમાં રાખવા. આ રીતે ભૂકંપ સલામત માળખું ઊભું કરવું. ચાલો નેક્સ્ટ જોઈએ 26મું, ભૂકંપની ઘટનામાં તમારી જાતને બચાવવા તમે શું પગલાં લેશો? તો જવાબ, જો અમે ઘરે હોય તો ટેબલ નીચે આશ્રય લેશું. ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી નીચે જ રહીશું. અમારા ઘરમાં પડી શકે તેવી ઊંચી અને ભારે વસ્તુઓથી અમે દૂર રહીશું. પથારીમાં હોય તો ઊભા ન થાવ અને તકિયાથી માથાનું રક્ષણ કરો. જો ઘરની બહાર હોય તો ઇમારતો, વૃક્ષો તથા વિદ્યુતની લાઇનથી દૂર રહો. ખુલ્લા સ્થળે જમીન પર બેસો. જો તમે કાર કે બસમાં હો તો બહાર ન આવો. ધીમે ધીમે વાહન ખુલ્લા સ્થળ તરફ લઈ જાઓ. ચાલો નેક્સ્ટ જોઈએ 27મું, કોઈ પદાર્થ વીજભારિત છે કે નહીં તે ચકાસવા માટેના સાધનની રચના સમજાવો. જવાબ, વીજભારિત રિફિલને પેપરક્લિપના છેડાને અડકાડતા એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ પહોળી થાય છે. બીજા વીજભારિત પદાર્થો પેપરક્લિપના છેડાને અડકાડતા આ જ રીતે એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ પહોળી થાય છે. આ સાધનને પદાર્થો વીજભારિત છે કે નહીં તે જાણવા વાપરી શકાય.
આકૃતિ આપેલી છે, દોરવાનો પ્રયત્ન કરો. આકૃતિ દોરીને સરસ રીતે નામકરણ કરશો. એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ અપાકર્ષિત થવાનું કારણ: વીજભારિત પદાર્થોનો વીજભાર પેપર ક્લિપ દ્વારા વહન પામી એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ પર આવે છે. આ બે પટ્ટીઓ પર આવેલ વીજભાર સમાન હોવાથી પટ્ટીઓ અપાકર્ષણ પામી પહોળી થાય છે. બધા વીજભારિત પદાર્થો અડકાડતા આમ જ બને છે અને દરેક કિસ્સામાં પટ્ટીઓ એકબીજાથી અપાકર્ષિત થાય છે. ચાલો નેક્સ્ટ જોઈએ 28મું. ભૂકંપના તરંગોને કયા પ્રકારના તરંગો કહેવાય? આ તરંગો નોંધવાના સાધનની સમજ આકૃતિ સહિત આપો. જવાબમાં, આંચકા આવે ત્યારે ધ્રુજારી પામે છે. આની સાથે પેન જોડેલી હોય છે. ભૂકંપના સિસ્મિક તરંગોને લીધે ધ્રુજારી પેન ચાર્ટ પેપર પર તરંગો નોંધે છે. આ રીતે તરંગો નોંધી શકાય છે. તમને નીચે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલી આકૃતિ દર્શાવેલ છે સિસ્મોગ્રાફની, એ આકૃતિ દોરવાનો પ્રયત્ન કરો. ચલો નેક્સ્ટ જોઈએ 29મું. સમાન અને અસમાન વીજભારો વચ્ચેનું આંતરક્રિયા સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. તો હેતુમાં લખાય, સમાન વીજભારિત પદાર્થો એકબીજાને અપાકર્ષે છે અને અસમાન વીજભારિત પદાર્થો એકબીજાને આકર્ષે છે. સાધનો: બે ફુગ્ગા, બે રિફિલ, કાચનો પ્યાલો, ઊનનું કાપડ અને દોરી. આકૃતિ દર્શાવેલી છે. ફુગ્ગા લીધેલા છે બે, દોરી સાથે બાંધેલા. આકૃતિઓ જે દર્શાવી છે દોરવાનો પ્રયત્ન કરો. પદ્ધતિમાં લખો, જો બે ફુગ્ગા લો, એકબીજાને અડકે નહીં તે રીતે દોરી વડે પાસ પાસે બાંધી દો. હવે ઘન ઊનના કાપડ સાથે ઘસી મૂળ સ્થિતિમાં છોડી દો. એક રિફિલ ઘસીને કાચના પ્યાલામાં કાળજીપૂર્વક મૂકી દો. હવે આ રિફિલની પાસે ફૂલેલો વીજભારિત ફુગ્ગો નજીક લાવો અને અવલોકન નોંધો. અવલોકન: વીજભારિત ફુગ્ગાથી બીજો ફુગ્ગો દૂર જાય છે. વીજભારિત રિફિલથી બીજી રિફિલ દૂર જાય છે. વીજભારિત ફુગ્ગાની પાસે રિફિલ આવે છે. નિર્ણય: બે સમાન વીજભારિત પદાર્થો એકબીજાને અપાકર્ષે છે, જ્યારે અસમાન વીજભારિત પદાર્થો એકબીજાને આકર્ષે છે. તમને વધુમાં પ્રવૃત્તિઓ અને પ્રોજેક્ટ કાર્ય આપેલ છે, જેમાં કચ્છમાં 26 જાન્યુઆરી 2001ના રોજ આવેલા ભૂકંપની ઘટનાની માહિતી ફોટોગ્રાફ મેળવો, એપિસેન્ટરની માહિતી મેળવી નોંધ તૈયાર કરો. તો તમને અત્યારે સરસ મજાની નોંધ મેં ઇન્ટરનેટનો ઉપયોગ કરીને ગૂગલ બાબાને પૂછીને સરસ મજાની નોંધ તૈયાર કરેલ છે. તો video પોઝ કરીને, નોંધ ખૂબ લાંબી હોય, આપણે વાંચીશું નહીં, તમે video પોઝ કરીને શાંતિથી નોટમાં પ્રોજેક્ટ કાર્ય બનાવો, અહેવાલ તૈયાર કરો. તમે આકૃતિ પણ આમાંથી સ્ક્રીનશોટ લઈ શકો છો. તો આ રીતે ચાર આકૃતિઓ પસંદ કરી છે, જેમાં તમને 2001માં જે આવેલો ભૂકંપ હતો એનો વિનાશક દ્રશ્યો દર્શાવેલ છે. બીજું છે, દુનિયામાં આવેલા ભૂકંપ ભયગ્રસ્ત દેશોના નામની યાદી તૈયાર કરો. આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરીને એ પણ યાદી તૈયાર કરેલી છે, જેમાં જાપાન, ઇન્ડોનેશિયા, તુર્કી, Peru, New Zealand, Nepal, Pakistan, Fiji, Chile, Colombia વગેરે દેશો આવેલા છે, જેનો ટૂંકો અહેવાલ લખેલ છે. શિયાળામાં પ્લાસ્ટિકની ખુરશી પર અધ્ધર પગ રાખીને બેસો. ખુરશીની પીઠ પર સૂકો ટુવાલ વારંવાર અથડાવો. તમારા શરીરને ટેસ્ટર અડકાવો. ટેસ્ટર પ્રકાશિત થશે. આ ઘટનાની માહિતીની નોંધ તૈયાર કરો. તો એ પણ તમને સરસ મજાની માહિતીની નોંધ કરેલ છે. પહેલો મુદ્દો છે સાંધણિક વિદ્યુત એટલે સ્ટેટિક ઇલેક્ટ્રિસિટી. બીજો મુદ્દો છે વિદ્યુત સંચય, તો એનો પણ સરસ મજાની નોંધ લખેલી છે. એનું ડબલ કોપી થઈ ગઈ છે, તો તમે એક જ વખત લખશો. પાંચમું છે અંતે. પછી આપેલું છે નેક્સ્ટ, તમારા વિસ્તારની આસપાસ વીજળી પડવાની ઘટના બની હોય તો તેના અહેવાલની નોંધ તૈયાર કરો. એમાં આપણે સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં જે બનેલું ઘટના હતી એનો અહેવાલ છે. તમે તમારા જે પણ જિલ્લામાં રહેતા હોય, જે તાલુકામાં રહેતા હોય, જો ગામમાં, ગ્રામ પંચાયતમાં કે આજુબાજુ ગામમાં કે કોઈ સેન્ટરમાં આગ વીજળી પડવાના કારણે જો કોઈ ઘટના બની હોય તો એના વિશે લખશો. મેં તમને અહીંયા પોશીના તાલુકામાં બનેલી ઘટનાનો પ્રભાવિત વિસ્તાર, એની હાલત અને મૃતકો અને ઘાયલો, રિસ્પોન્સ અને પગલાં, એ બધી બાબતો તમને નોંધીને બતાવવાનો પ્રયત્ન કરેલ છે. ઓકે બાળકો, જો ચેનલમાં નવા હોવ, પહેલી વખત હોવ તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, તમારા મિત્રોને લિંક શેર કરી દો, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમને નવા video મળતા રહે. ઓકે બાળકો, આવજો.